તો કેમ છો મિત્રો? તો હું કંપની તરફથી જ્ઞાન કમાઓ બર્થડે મીટઅપમાં આવ્યો હતો, તો તમે લોકો જોઈ શકતા હશો કે ત્યાંથી મને ટ્રોફી પ્લસ કે અમેઝિંગ ગિફ્ટ આપવામાં આવી છે. તો તમારા સામે જ અનબોક્સિંગ કરીશ, તમે જોઈ શકતા હશો. તો તમારા સામે છે બ્લેક બોક્સ, તમારા સામે જ હું અનબોક્સિંગ કરીશ. તમે જોઈ શકતા હશો કે અંદર બુક છે પ્લસ કે એક પેન અને કિચન છે. બીજી વસ્તુ કે કંપની લીગલ છે, તમે જોઈ શકતા હશો કંપની તરફથી સર્ટિફિકેટ છે મારી જોડે. કંપની તરફથી બ્રાન્ડેડ ટી શર્ટ આપવામાં આવી છે, તમે લોકો જોઈ શકતા હશો કંપની નેમ વાળી. અને કંપની તરફથી મને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યું છે. તો તમે બી મારી જેમ આ રીતે ઓનલાઈન બિઝનેસ કમાઈને સાથે સાથે પૈસા કમાઈને આ રીતે ટ્રોફી પ્લસ કે અમેઝિંગ ગિફ્ટ લેવા માંગતા હોય અને જાણવા માંગો છો કેવી રીતે, તો મને અત્યારે અત્યારે યસ લખીને મેસેજ કરો.